પર નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ફરી એક વખત હડકાયા શ્વાનનો આતંક ફાટી નીકળ્યો છે અને આ વખતે હુમલાનો ભોગ બનેલ લોકોની સંખ્યા ચોંકાવનારી છે. સાથે જ 14થી વધુ ગામ લોકો પર શ્વાને બચકા ભર્યા છે. વહેલી સવારે લોકો પોતાના ખાટલા પર સૂતા હોય ત્યારે જડબા, આંખ અને ચહેરાના ભાગે તીવ્ર હુમલાથી ગામમાં દહેશત ફેલાઈ ગઈ છે. આક્રમણ એટલું ગંભીર કે 2 વર્ષીય બાળકીની આંખ અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થતા તેને અમદાવાદ રિફર કરવામાં આવી છે. બાકીના તમામ ઈજાગ્રસ્તોને કુવારલા પીએચસીમાં પ્રાથમિક સારવાર આપી ડીસા, પાટણ અને અમદાવાદ ખસેડવામાં આવ્યા.
ગામમાં રાજસ્થાન છેવાડાને અડીને આવેલું ગામ છે. ધાનેરા તાલુકાનું આ કુવારલા ગામ છે. એ રાજસ્થાનના એકદમ છેડામાં છેલ્લામાં છેલ્લું ગામ કહેવાય. અંતરિયાળ વિસ્તાર છે, જંગલી વિસ્તાર છે. એટલે સરકારશ્રીને વિનંતી છે, ડીડીઓ સાહેબને વિનંતી છે, ટીડીઓ સાહેબને વિનંતી છે, તાલુકા આરોગ્ય અધિકારીશ્રીને પણ વિનંતી છે કે અમારા ગામમાં જેમ બને જેમ જલ્દીથી એમ્બ્યુલન્સ વાહનની ફાળવણી થાય એવી અમારી સૌની ગામ લોકોની માંગ છે. સરપંચશ્રીએ પણ રજૂઆત કરી છે, અમે ગામ લોકો પણ રજૂઆત કરીએ છીએ કે ભાઈ તાત્કાલિકમાં તાત્કાલિક અમને એમ્બ્યુલન્સ આપો તો સારું, કારણ કે અમારે અહીંયા ગામડા જે ગામ લેવલ છે એ અંતરિયાળ વિસ્તાર છે. અહીંયા પ્રાઇવેટ સાધન પણ અમને સમયસર મળતું નથી. એટલે જો સરકારશ્રીની અમને એક વાહન મળેલું હોય તો અમારે નજીકના જે તે હોસ્પિટલમાં જવા માટે સરળતા થાય.
ધાનેરા તાલુકાના કુવારલા ગામે મોડી રાતના કૂતરે શ્વાને ઘણા બધા લોકોને ભોગ બનાવ્યો છે. એમાં નાની દીકરી અને વૃદ્ધ લોકોને ગાદલામાંથી ગાદલું ઊંચું કરી કરી અને કરડવામાં આવે છે. એમાં જ અમારા ગામના 14થી 15 લોકોને કૂતરું કરડ્યું છે અને તાત્કાલિક પીએચસીની અંદર દવા મળી. એના ઉપરાંત અમે ડીસા પણ દવાખાને મૂકવામાં આવે છે અને બે દીકરી અને એક ડોસા બીમાર હતા, એમને પાટણ ખસેડવામાં આવે છે. સાહેબ, એમ્બ્યુલન્સ અમારી માંગ છે ગામ લોકોની કે તાત્કાલિક એમ્બ્યુલન્સ અમારા પીએચસીમાં આપો. એના કારણે કોઈ પણ એવી બીમારી હોય, ડિલિવરીની હોય, કોઈ પણ આવી બનાવ બને તો અમને સહાય મળી રહે.
एक कुत्ता जो शंकास्पद हड़काया था कि नहीं तक कंफर्म नहीं है, लेकिन इसने पूरी रात में 12 से 13 लोगों को बाइट किया है। उसमें एक बेबी सीरियस थी, इसको अहमदाबाद रेफर किया है। बाकी कैटेगरी 3 के 3 पेशेंट, 5 पेशेंट थे जिनको इम्यूनोग्लोबुलिन के लिए डीसा रेफर किया और बाकी की सब वैक्सीन अपने यहाँ पीएचसी कुवारला खाते दी गई और बाकी के वैक्सीन भी यहीं दिए जाएंगे।
सर, वैक्सीन का कोई कमी नहीं है?
वैक्सीन की अपने पास कोई कमी नहीं है, है ना। दो तरह का होता है, अपने एक प्राइमरी वैक्सीन होती है जो अपने हर पीएचसी और सीएचसी पे फ्रीली अवेलेबल है। तीसरा जो कुछ कैटेगरी 3 में आते हैं, थोड़े सीरियस होते हैं, उनको अपने इम्यूनोग्लोबुलिन जो होता है वो अपने सिविल हॉस्पिटल में मिलता है, वो उसके लिए डीसा जाना पड़ता है। और एक बच्ची को थोड़ा ज़्यादा है तो उसको अहमदाबाद भी डीसा से रेफर किया हुआ है, तो वो उसको वहाँ एडमिट होना है।